નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર સાત સુક્તય તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 7 વિષય સંસ્કૃતમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ dhoran 7 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર સાત સુક્તય તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલા છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે આપેલી સૂક્તિઓ પૂર્ણ કરો. જેમાં પહેલી ખાલી જગ્યાની અંદર આવશે જ્ઞાનમ ભારહ ક્રિયામ વિના, ત્યાર પછી બીજામાં આવશે આપદી મિત્ર પરીક્ષા, ત્રીજું શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, ચોથામાં આવશે બુદ્ધિ યસ્ય બલમ તસ્ય, પાંચમામાં આવશે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે આવી અન્ય ત્રણ સૂક્તિઓ શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબ તમારે ત્રણ સૂક્તિઓ શોધીને લખવાની છે. અહીં લખેલી છે, જેમાં પહેલું છે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ. ત્યાર પછી બીજું નાસ્તિ વિદ્યા સમમ ચક્ષુઃ. ત્રીજું છે સર્વતીર્થમયી માતા સર્વદેવમય પિતા. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ સૂક્તિને સમજાવો. ભાષાંતર લખેલું છે શ્રદ્ધાવાળો માણસ જ્ઞાન પ્રાપ્ત કરે છે. તેના ભાવાર્થમાં તમે કંઈક આ મુજબ લખી શકો કે જે વ્યક્તિમાં શ્રદ્ધા કે આત્મવિશ્વાસ હોય છે તે વ્યક્તિ જ પોતાના ગુરુ પાસેથી જ્ઞાન મેળવી શકે છે. શ્રદ્ધા મનુષ્યને આંતરિક શક્તિ આપે છે. શ્રદ્ધા દ્વારા કઠિન જ્ઞાન પણ વ્યક્તિ સુગમતાથી પ્રાપ્ત કરી શકે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે યો યચ્છદધઃ સ એવ સહ, અર્થાત જેની જેવી શ્રદ્ધા હોય છે તે તેવો જ બને છે. આમ ગુરુમાં કે તત્વમાં શ્રદ્ધા ધરાવતો માણસ જ સાચું જ્ઞાન મેળવી શકે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે જન્મભૂમિ વિશે સૂક્તિમાં શું કહેવામાં આવ્યું છે, પાંચ વાક્યો ગુજરાતીમાં લખો. તો એના જવાબમાં આપણે આ રીતે લખી શકીએ કે જે ધરતી પર આપણો જન્મ અને ઉછેર થયો હોય અને જ્યાં આપણું જીવન ઘડતર થયું હોય તે ધરતી, તે જન્મભૂમિ આપણી માતા છે. તે જન્મભૂમિની રક્ષા કરવી એ આપણું પવિત્ર કર્તવ્ય છે. જન્મભૂમિ ખાતર પોતાના પ્રાણોની આહુતિ આપી દેવા પણ તત્પર રહેવું જોઈએ. અંગ્રેજોના શાસનમાંથી દેશને આઝાદ કરાવવા માટે લોકમાન્ય ટિળક, ગાંધીજી, નહેરુ અને સરદાર પટેલ જેવા દેશભક્તોએ અનેક કષ્ટો ભોગવ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં dhoran 7 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર સાત તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.